નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે કે ટેટ વન પરીક્ષાનું જાહેરનામું બહાર આવી ગયું છે. આપણને ખબર હતી કે ઓક્ટોબરની અંદર ટેટ વનનું જાહેરનામું આવવાની શક્યતા છે અને ડિસેમ્બરની અંદર પરીક્ષા લેવાની શક્યતા છે. આવી આપણને પંદર દિવસ અગાઉ આપણને ખ્યાલ આવી ગયો હતો. અને એમ પણ તમે જુઓ તો જે ધોરણ એકથી પાંચની અંદર જે ભરતી થઈ છે એની અંદર જે મુજબ લાયકાત માગી છે, ક્વોલિફિકેશન માગી છે, એ મુજબ પૂરતા ઉમેદવારો મળ્યા નથી. એટલે ભરતી જેટલી થઈ છે એનાથી પચાસ ટકા કરતાં પણ ઓછા શિક્ષકો મળ્યા છે. આવું કચ્છની અંદર તો જોવા મળ્યું જ છે અને એને લીધે કદાચ સરકારે ઝડપથી ટેટ વન લઈ અને પછી ભરતી કરવાનો આઈડિયા હોઈ શકે છે. એટલે ટેટ વનનું જાહેર જે જાહેરનામું છે એ આવી ગયું છે. ફોર્મ ભરવાની તારીખ કેટલી રહેશે, લાયકાત કઈ રહેશે, પરીક્ષાનું માળખું, ફોર્મ ફી કેટલી રહેશે, આ તમામ વસ્તુ વિગતવાર જાહેરનામાની અંદર આપણે ઝડપથી જોઈ લઈએ અને ત્યાર પછી થોડી ચર્ચા કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. તો આ રીતે શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટેટ વન બે હજાર પચીસનું જાહેરનામું આવી ગયું છે. જે અગત્યની છે, મહત્વની જે વિગતો છે એ જ આપણે જોવાની છે. ખાસ કરીને જે કાર્યક્રમ છે એ ખાસ જોવાનો છે. જાહેરનામું તો અત્યારે આપણને ખબર છે કે ચૌદ દસે આવી ગયું છે અને પંદર દસે છે એ વર્તમાન પત્રોની અંદર જાહેરાત પ્રસિદ્ધ થઈ જશે. ખાસ કરી રજિસ્ટ્રેશન ફોર્મ એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાનો જે સમયગાળો છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી લઈ બાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન છે. આટલા દિવસો દરમિયાન તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ફી ભરવાનો જે સમયગાળો છે એ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી લઈ ચૌદ અગિયાર બે હજાર પચીસ, એટલે બે દિવસ એક્સ્ટ્રા આપ્યા છે ફી ભરવા માટેના. તો આ રીતનું છે. પરીક્ષાનું સંભવિત માસ આપ્યો છે અને તારીખ પણ આપી દીધી છે. ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ છે એ સંભવિત તારીખ છે. આની અંદર ફેરફારની આવશ્યકતા જણાય તો ફેરફાર થઈ શકે છે, પરંતુ અત્યારે સંભવિત ડેટ આપી દીધી છે. ખાસ કરી શૈક્ષણિક જે લાયકાત છે એ આપણે ખાસ જોવા લાયક છે. શૈક્ષણિક લાયકાતમાં ઓછામાં ઓછી પહેલાં તો એચએસસી પાસ એટલે ધોરણ બાર પાસ જોઈશે, અને એટલે બાર પાસ તો જોઈશે જ, એની સાથે સાથે બે વર્ષની પીટીસી કોર્સ કરેલો હોય અથવા તો ડીએલએડ કોર્સ કરેલો હોય અથવા તો ચાર વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી મેળવેલી હોય, જે બીએલએડ આવે છે ચાર વર્ષનું એ મેળવેલું હોય, અથવા તો બે વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન એટલે સ્પેશિયલ એજ્યુકેશન જે કરેલું હોય, તો આ આટલી ડિગ્રી હોય ધોરણ બાર સાથે આ પ્રકારની, તો પછી તમે ટેટ વનની પરીક્ષા છે એ આપી શકો છો. ટેટ વનની પરીક્ષા પાસ કર્યા પછી ધોરણ એકથી પાંચની અંદર ટેટ વનની જાહેરાત આવે છે તો પછી તમે એ જાહેરાત માટે એલિજિબલ બનો છો અને એમાં ફોર્મ ભરી શકો છો. હવે જોઈ લે કસોટીનું માળખું કઈ રીતનું રહેશે, તો બહુ વિકલ્પ પ્રકારની હેતુલક્ષી સ્વરૂપની કસોટી રહેશે અને તમામ કસોટી છે એના પ્રશ્નો એકસો પચાસ પ્રશ્નો રહેશે. એકસો વીસ મિનિટનો આપણને ખબર છે કે બે કલાકનો સમયગાળો કરવામાં આવ્યો છે અને તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે, નેગેટિવ માર્કિંગ નથી અને એમસીક્યુ જ રહેશે બધા પ્રશ્નો, એટલે આ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. આ રીતનું છે. એના પરીક્ષા ફી કેટલી રહેશે એ પણ આપી દીધું છે. એસસી, એસટી, એસઈબીસી, પીએચ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે બસો પચાસ ફી છે અને જનરલ કેટેગરી માટે ત્રણસો પચાસ ફી રાખેલી છે. એક વખત ફી ભરાઈ જાય પછી પરત કરવાની પદ્ધતિ નથી, એટલે પરત નહીં થાય. ફી છે એ તમે ઓનલાઈન પેમેન્ટ ગેટવે આવે એના મારફતે કરી શકો છો, એટલે એનો પણ ઓપ્શન આપેલું છે. ત્યાર પછી કસોટી પરીક્ષા કેન્દ્ર બાબતે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે કસોટી પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યા વહીવટી જે પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ છે એ પરીક્ષા કેન્દ્રો એની મેળાએ નક્કી કરશે અને ઉમેદવાર જે ઉમેદવારને બોર્ડ ફાળવવામાં આવે, કેન્દ્ર ફાળવવામાં આવે તો એના પર સ્વખર્ચે જવાનું છે. પ્રશ્નપત્રોનું માધ્યમ છે એ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવામાં આવશે. ત્યાર પછી ઉમેદવાર છે એ કોઈ એક જ માધ્યમની પરીક્ષા આપી શકશે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા માટે આવેદન ભરશે તે જ માધ્યમનું પ્રશ્નપત્ર આવશે, તો આ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને ખાસ જે અભ્યાસક્રમ છે કસોટી માટેનો, ટેટ વન માટેનો, એ આપણે જોવાનો અગત્યનું છે. આની અંદર સુધારા પણ હમણાં થયા છે થોડા. પહેલો વિભાગ છે એ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર આપેલું છે. એની અંદર બાળ વિકાસ ટોટલ ત્રીસ ગુણનું છે, બાળ વિકાસ પંદર ગુણનું છે. એવી રીતે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ શિક્ષણ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ, અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર આ રીતનું છે. ત્યાર પછી બીજો વિભાગ છે ગુજરાતી ભાષા છે, એના ત્રીસ ગુણ છે. એવી રીતે ત્રીજો વિભાગ છે એ અંગ્રેજી ભાષા છે, એના ત્રીસ ગુણ છે. આ રીતનું જે અંદર મહત્વનું છે તમે જોઈ લેશો. ચોથો વિભાગ છે ગણિતનો છે, એ પણ ત્રીસ ગુણનો છે. ત્યાર પછી વિભાગ પાંચ છે એ પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના પ્રવર્તમાન પ્રવાહો, તો એને લગતો છે. તો આ રીતના પાંચ વિભાગ આપેલા છે, એ તમે ડીપમાં જોઈ લેશો. હવે ખાસ ફોર્મ ક્યાં ભરવાનું છે તો ઓજસની વેબસાઇટ પર ભરી શકો છો અથવા તો અહીં બીજી પણ વેબસાઇટ આપી છે, એના પરથી ઇનડાયરેક્ટ કરીને તમને ઓજસની વેબસાઇટ પર જ લઈ જશે, એટલે આપણે આ વેબસાઇટ ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે એસસી એસટી માટે જાતિનું પ્રમાણપત્ર જરૂરી છે. એવી રીતે એસઈબીસીના ઉમેદવારો હોય તો પછી એમને જાતિના પ્રમાણપત્ર સાથે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ પણ જોઈશે. ઈડબ્લ્યુએસના પ્રમાણ કેન્ડિડેટ્સ હોય તો પછી એમને ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ જોઈશે. આ રીતનું આપણે અત્યારથી તૈયારીમાં લાગી જાઓ અને કઢાવી લો, ન હોય તો. હવે આ કસોટીમાં પાસ કેવી રીતે ગણાશે તો જનરલ કેટેગરીમાં ઓછામાં ઓછા સાઠ ટકા ગુણ એટલે કે નેવું ગુણ મેળવેલા હશે તો જ પાસ ગણાશે. એવી રીતે જે અનામત કેટેગરીઓ છે S C, S T, S E B C, E W S, P H category હોય તો આ તમામ કેટેગરીના કિસ્સામાં છે એ પંચાવન ટકા ગુણ છે એટલે બ્યાસી ગુણ મેળવેલા હશે તો એ પાસ ગણાશે. અહીં ઈડબ્લ્યુએસ માટે અલગથી પણ આપી દીધું છે, એટલે પંચાવન ટકા ગુણે પાસ ગણાશે, એટલે ટોટલ બ્યાસી ગુણ થાય. હવે ઉમેદવારો આ કસોટીની અંદર પાસ થશે તો પછી એમને એ પ્રમાણેનું ટેટ પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. કેટલા ગુણ મેળવેલા છે, કેટલા ટકા થાય છે, આ બધાનું પ્રમાણપત્ર આપવામાં આવશે. ઉમેદવાર પોતાના મેરિટ સુધારા માટે, ગુણાત્મક સુધારા માટે એકથી વધારે વખત પરીક્ષા આપી શકશે. ભલે તમે ગમે તેટલી વખત પરીક્ષા આપી શકો છો, ભલે તમે પાસ હોય નપાસ હોય, એટલે કોઈ લિમિટેશન છે નહીં. અહીં બાવીસમો મુદ્દો પણ ટાંક્યો છે કે આ ફક્ત ટેટ વન પરીક્ષા છે, ધોરણ એકથી પાંચમાં શિક્ષક તરીકે લાગવા માટેની લાયકાતનો એક ભાગ છે. એટલે કંઈ આ પરીક્ષા પાસ કરવાથી તમને વિદ્યાસહાયક ભરતીની નોકરી મળી જ જશે એવું નથી. આ જસ્ટ ટેટ વન પાસ કરવી ફરજિયાત છે અને પછી તમે ભરતી આવે તો જાહેરાતમાં એપ્લાય કરી અને મેરિટ બને તો લાગી શકો છો. એટલે એના માટેનું સૂચન છે. હવે ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવાનું છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં હું સમજાવીશ. તો આ રીતે મિત્રો ટેટ વનનું જે જાહેરનામું છે એ બહાર પડી ગયું છે. બે વર્ષનું પીટીસી કરેલું હોય, ડીએલએડ કરેલું હોય, બીએલએડ ચાર વર્ષનો જે એલિમેન્ટરી કોર્સ આવતો હતો આ કરેલું હોય ધોરણ બાર પછી અથવા તો બારની સાથે અત્યારે ગ્રેજ્યુએશન પણ તમારે થઈ ગયું હોય, કંઈ વાંધો નહીં, પરંતુ આ રીતનું ધોરણ બાર પાસ ફરજિયાત છે. પીટીસી, ડીએલએડ, પછી બીએલએડ ચાર વર્ષનો એલિમેન્ટરી જે કોર્સ આવે છે, આ રીતના ધોરણ એકથી પાંચમાં જે શિક્ષક બનવા માટેની લાયકાત છે એ તમે કરેલી પાસ કરેલી હોય તો પછી તમે ટેટ વન માટે એલિજિબલ છો. ટેટ વનની અંદર ફોર્મ ભરો, પાસ થઈ જાઓ, તમારે પછી તમારે વિદ્યાસહાયક ભરતી આવે ધોરણ એકથી પાંચની અંદર તો ટેટ વન છે એ ધોરણ એકથી પાંચ માટે એલિજિબલ છે અને ધોરણ એકથી પાંચમાં તમે વિદ્યાસહાયક ભરતી માટે ફોર્મ ભરી શકો છો આ પરીક્ષા પાસ કર્યા પછી. આનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ તમને અલગથી હું વિડીયોમાં સમજાવીશ.